Ahmedabad ના નવા વાડજમાં આવેલ વ્યાસવાડીથી આજે વહેલી સવારે અંબાજી જવા માટે વ્યાસવાડી પગપાળા સંઘ નીકળ્યો હતો. આ સંઘમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલે છે તેમજ મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે.
ભાદરવી પૂનમને લઈને અત્યારથી ભક્તોમાં ઉત્સાહ છે, ત્યારે છેલ્લા બાવીસ વર્ષની જેમ આ વર્ષે પણ Ahmedabad ના નવા વાડજના વ્યાસવાડી ખાતેથી અંબાજી માટે પગપાળા સંઘે પ્રસ્થાન કર્યું છે.
કે માડી તારા ઘોર નગારા વાગે, માડી તારા ઘોર નગારા વાગે.
વ્યાસવાડી સંઘ દ્વારા આ વર્ષે પણ બાવન ગજની ધજા સાથે પ્રસ્થાન કર્યું છે. Ahmedabad થી પ્રસ્થાન પૂર્વે ધજાનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું હતું, તો વ્યાસવાડી પગપાળા સંઘની સાથે રહેલો કલાત્મક રથ પણ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
સંઘ છેલ્લા પંદર વર્ષોથી ચાલે છે અને માતાજીની દયાથી કોઈ પણ જાતની તકલીફ પડતી નથી અને બધા માતાજીની દયાથી સુખ શાંતિથી પહોંચી વળે છે અને હું આ સંઘમાં આ વર્ષે જોડાઈ છું. જય અંબે.
હું વીસ વર્ષથી ચાલતી જઉં છું, બે હદ આનંદ આવે છે એમ. અને અમારા વ્યાસવાડી પગવાળા સંઘે બટુક ભોજન બી રાખ્યું હતું. બારસો ત્યાં બારસો એકાવન ગજની ધજા બી, વિશ્વની મોટા મોટી ધજા બી અમે ચડાવેલી છે. અને વૃદ્ધો અને નાના બાળકો સહિત બધાને અમે લઈ જઈએ છીએ અને ખૂબ આનંદ આવે છે.
Ahmedabad થી અંબાજી સુધીના આ પગપાળા સંઘમાં ભક્તો માટે તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. રસ્તામાં બોલ માડી અંબે જય જય અંબેના નારા સાથે રસ્તો ક્યાં કપાઈ જાય છે તે ખબર પડતી નથી, તો ત્યાં પહોંચતા માતાના દર્શન બાદ ધન્યતા અનુભવાય છે. નવા વાડજ વિસ્તારની ધાર્મિક જનતા દ્વારા સંઘનું અને માતાજીના રથનું ફૂલો ચુંદડીઓ પાથરી રંગોળી સજાવી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવે છે.
અમે માતાજીનો મોટામાં મોટો ગુજરાતનો રથ બનાવ્યો. એ પછી બારસો એકાવન ગજની અમે મોટામાં મોટી ધજા બનાવીને ચડાવી. અમે સાત હજાર નાના ભૂલકા એકથી ચાર ધોરણના એવા છોકરાઓને અમે બટુક ભોજન કરાવ્યું હતું. એ અમારી સિદ્ધિ છે. અને અમારા રથના રથની અંદર આવનાર પદયાત્રીઓ નેજા હેઠળ જે જાય છે એ લોકો ટોટલી તંદુરસ્ત આખી જિંદગી અને સુખીમય સુખમય જિંદગી જીવે છે. અને કંઈક લોકોના એવા પણ કામ થયા છે કે જે અશક્ય હોય એ અમારી બાધા રાખી અમારા ત્યાં ચાલતા આવ્યા અને એ લોકોને સંપૂર્ણ શાંતિ અને સિદ્ધિ મળી છે.
છવ્વીસ વર્ષથી અંબાજી ચાલતો જઉં છું. મને આ સંઘની અંદર ત્રેવીસ વર્ષ લગાતાર થઈ ગયા. ત્રેવીસ વર્ષથી નોન સ્ટોપ જઉં છું. સો મને કોઈ પણ જાતની ક્યાંય તકલીફ પડી નથી. માતાજી ચલાવે છે, ખૂબ સારું રાખે છે, સ્વાસ્થ્ય સારું રહે છે અને સારી રીતે રહું છું.
આ માતાજીની મારા ઉપર પરમ કૃપા છે કે મારું શરીર સ્વાસ્થ્ય બહુ સારું છે, એટલે હું આ સંઘની અંદર લગાતાર ત્રેવીસ વર્ષથી જાઉં છું.
એવું પણ કહેવાય છે કે આ સંઘમાં જોડાયેલા લોકો જે મનોકામના માતાજી પાસે રાખે તે મનોકામના પૂર્ણ થતી હોય છે. આ સાથે જ આ પગપાળા સંઘ દ્વારા પદયાત્રીઓ ભક્તિનું પુણ્યનું ભાથું બાંધતા જ હોય છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.